જય શ્રી રામ, જૈન મંદિર. 10 જણા નીકળી ગયા છે 5 ગાડી લઈને ફરવા. આ બધા મિત્રો અમારા મૂળમાં થઈ ગયા છે, કેમ કે હવે સફરમાં નીકળવાનું છે લોંગ રૂટમાં.
I can see you better. I can see you better.
ફરીવાર સફરમાં નીકળી પડે, આપણે પંચર પડી ગયું છે ટ્રેનનું, એટલે ફાટક બંધ થઈ ગયું છે. પછી અમે થોડી વાર રૂક્યા હતા, ટ્રેન આવી ગઈ. ટ્રેન તો 300ની ભીડમાં જતી રહી, ખબર પણ ના પડી. પછી નીકળી પડ્યા ખોડિયાર માતાજીના દર્શન કરવા, જે નદીના કિનારે જંગલની વચમાં આવેલું સરની ખોડીયાર માતાજીનું મંદિર. તમે કોઈ ન જોયું તો આનો અનેરો ઇતિહાસ પણ છે. અહીં બાપુનો Ashram પણ છે, કબૂતરા પણ ઝાઝા આવે છે. અહીંયા ઘણી વસ્તુ છે જોવાલાયક, કેમ કે નદીના કિનારે અને ચારે બાજુ જંગલના વચ્ચે છે. આનો અનેરો આપણે પૂરેપૂરો બ્લોગ બનાવેલો છે, તો ફટાફટ આ ચેનલમાં જોઈ લો. અને પછી નીકળી આપણે ફરીવાર સફરમાં.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind.
આવી ગયા છે મંદિરની ઉપર. મંદિર ક્યાં આવે છે? જંગલની વચ્ચે ઉપર આવેલું છે મંદિર. આ છે તુલસીશ્યામ. તુલસીશ્યામ તો તમે જોયું છે, ન જોયું તો ફટાફટ બ્લોગ જોઈ લો આપણે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો નવા, અને બધા મિત્રોને શેર કરી દો. અને હર હર મહાદેવ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. પછી રીલ્સ બનાવી, ફોટા પાડી અને મજા કરી, બહુ મજા આવી.